થોડોક લાઇટમાં આવી જાવ, સમજે.
નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, છેલ્લો જે આપણે જૂન મહિનો આપણે બધાએ જે જોયો અને જે ગરમીની પીડા આપણે સહન કરી, ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી તાપમાન પહોંચી જતું હતું અને આ જે હીટવેવ, આ હીટવેવની માટે સૌથી મોટું કારણ હતું આપણે પર્યાવરણ તરફ સેવેલું દુર્લક્ષ. પણ કેટલાક એવા લોકો આજે પણ એક સરસ મજાનું એવું કામ કરી રહ્યા છે જે પર્યાવરણને બચાવવા એટલે ખાસ કરીને વૃક્ષોને, વૃક્ષ પ્રેમી હોઈને વૃક્ષો પોતાના અલગ અલગ પ્રસંગે પોતાના જન્મદિવસ નિમિત્તે કે એનિવર્સરી નિમિત્તે એ વૃક્ષો વાવવાનું આયોજન કરતા હોય છે. પણ આજે એક એવી વ્યક્તિ એની સાથે આપણે જોડાવાનું છે જેમણે પોતાના એકસઠ વર્ષની આયુ, એકસઠ વર્ષની ઉંમરે એકસઠ હજાર વૃક્ષ વાવવાનો સંકલ્પ કર્યો અને એ સંકલ્પથી પણ એમનું મનોબળ એટલું કે એ સંકલ્પનું બળ પણ એટલું કે લાખો વૃક્ષોનું એને વિતરણ કરી શક્યા. અને આપણે સૌ એમને નામથી પરિચિત છીએ, એમના નામથી પણ જાણીએ છીએ એવા ગોપાલભાઈ વસ્ત્રાપરા અત્યારે બાબર બાબરા તાલુકાના ચમારડી ગામે હાજર છે અને આપણી સાથે જોડાયા છે. ગોપાલભાઈ, આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે ગોપાલભાઈ, બહુ જ સરસ આપનો પ્રકલ્પ છે અને ખરેખર એમ હરિયાળું એક આયોજન, હરિયાળો આપનો પ્રયાસ છે. તો ખરેખર આ વિચાર તમને આવ્યો ક્યાંથી ને કેવી રીતે આવ્યો?
અ, મને આ વિચાર આવવાનું કારણ એક જ હતું કે હું સુરતમાં રહું છું. હું એક એક કિસાનનો દીકરો તરીકે એ હું ખેતી પણ કરેલી છે મેં, અને હું બાળપણથી જ હું જ્યાં પણ રહેતો ને વૃક્ષ પ્રેમી તો છું જ પહેલથી.
હા હા હા
મને વૃક્ષ વગર તો ગમે નહીં. આ મારું ઘર છે, તમે આ જોઈ રહ્યા છો, એ મારું ઘર છે.
હમ હમ બરાબર.
કોઈ પણ જગ્યાએ હું રહેતો, પણ આ વર્ષની જે મેં પિસ્તાલીસ સુડતાલીસ ડિગ્રી તાપમાન જોયું ત્યારે મને દિલની અંદર એમ થયું કે માણસ તો કોઈ જગ્યાએ રહી શકશે એસીની અંદર, બંગલાની અંદર, પણ આ મૂંગા પશુ પક્ષીઓ કોને કહેશે કે અમને આ તાપ લાગે છે?
હમ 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 વાહ, બહુ સારું.
આટલી સુડતાલીસ ડિગ્રી તાપમાનની અંદર પક્ષીઓ મરી રહ્યા હતા.
હમ હમ
ત્યારે મને મારા જીવનમાં એવું યાદ આવ્યું કે ભગવાને મને બધું આપ્યું, પણ મેં કુદરતને શું આપ્યું?
હમ હમ
એ હેતુથી મેં એવો સંકલ્પ કર્યો કે આ મારા સાઠ વર્ષ થયા અને એકસઠમી જન્મ જયંતિ હતી, એકસઠમા વર્ષમાં મેં પ્રવેશ હતો, ત્યારે મેં નક્કી મારા મનથી કરેલું કે આ વર્ષે હું સાઠ હજાર વૃક્ષો વાવીશ
વાહ.
અને વવરાવીશ, વાવીશ અને વવરાવીશ. ત્યારે મેં મારા નજીકના મિત્રો જે મને ઓળખતા પાળખતા હોય, મારા ખાસ ફ્રેન્ડ હોય, અને બધાને બોલાવ્યા ખેડૂતોને કે આ જો આ મોરના રણકાર જો પણ એની વચ્ચે સપોર્ટ કરે છે, કારણ કે વૃક્ષ છે એટલે મોર અહીંયા રહે છે.
બહુ સાચી વાત.
બહુ મોટી સંખ્યામાં મોર રહે છે, સમજી ગયા? તો મિત્રોને બોલાવ્યું કે જીવનમાં આપણે બધું કરી લીધું, આપણે કુદરતને કાંઈ પરત આપ્યું નથી. ત્યારે હું તમને એક સૌને તમારી પાસે એક આશા રાખું છું કે આપ બધાના ખેતર વાડીના શેઢે ખેતરની અંદર થોડા થોડા સો બસો ઝાડ વાવો, વૃક્ષો વાવો અને આ ધરતીને હરિયાળી કરો. બધા મિત્રો તૈયાર થઈ ગયા. ત્યારે મારી મારી પાસે પચાસ સાઠ વીઘા જમીન છે, એમાં અડધામાં બગીચો હતો જ, બધા વૃક્ષો છે જ, અને બાકીની જેટલી જમીન હતી એમાં બધામાં મેં વૃક્ષો વાવી દીધા. અને બધાને બોલાવીને એક એવી સ્કીમ આપી કે તમે મારે ત્યાંથી એક સો વૃક્ષ લઈ જાઓ, કોઈ પણ જાતિના, તમે ફળ ફૂલ વાળા, તમે આંબા માગો, નાળિયેરી, ચીકુડી, અમે તો ધરમપુરથી આફ્રિકન મોગની, લાલ ચંદન, સફેદ ચંદન આવા કિંમતી વૃક્ષો બધા લાવ્યા છે. કે પચાસ જાતના વૃક્ષો હતા કે એની અંદર માણસને ભવિષ્યની અંદર કઈ ફાયદો થાય, કે આંબો વાવે તો કેરી આવે, સિક્કુ આવે તો સિક્કુ આવે, જાંબુડા, સેતુર, પક્ષીઓ ખાય. ત્યારે એક સ્કીમ આપી કે એક સો વૃક્ષ ઉજેરી દેહો તો ત્રણ વર્ષની અંદર અમે આવીને જોઈ જાહું કે તમે સો વૃક્ષો ઉજેરી દીધા તો તમને દસ હજાર ઇનામ પણ આપશું.
વાહ વાહ વાહ.
એટલે એ એ લોકોને વાત મગજની અંદર બેઠી, પૈસા કેટલા લેવા આવે એ મને ખબર નથી, પણ એ જે દિલથી લોકોની લાગણી ઉત્પન્ન થઈ અને લોકો પોતાની ફોર વ્હીલ ગાડી, મર્સિડીઝ ગાડી જેવી ઇનોવા ગાડીની અંદર વૃક્ષો ભરી જાય ચાલુ વરસાદે. આપે મેં તમને અગાઉ વિડીયા મારા મેકેલા જ છે કે કેવી કેવી ગાડી, લાખો કરોડો રૂપિયાની ગાડીની અંદર વૃક્ષ લોકો ભરતા થઈ ગયા અને એક જાગૃતિ આવી છે. મારો તો એક આ પ્રયત્ન છે કે આ ધરતીને હરિયાળી બનાવવા માટે હું કાંઈક કરું, પણ મને એવું લાગ્યું કે ખરેખર આને જગાડવાની જરૂર હતી અને આજે લોકો જાગી ગયા છે. અને હું આપના માધ્યમથી, આપના ચેનલના માધ્યમથી અપીલ પણ કરું છું પૂરા ભારતવાસીઓને કે આપ ખોટા ખર્ચા કરવા, આપણા કોઈના ફેમિલીની અંદર કોઈની બર્થડે હોય, આપણા દીકરાની હોય કે દીકરીની હોય કે આપણા પિતાજીની હોય કે પિતાજીની તિથિ હોય, માતાજીની હોય તિથિ, તો એ નિમિત્તે પચાસ હોય વૃક્ષો વાવો.
સાચી વાત.
અને એનું જતન કરો, અને જતન કરશો ને તો કુદરત તમને કાંઈક આપશે, આપે અને આપે. અને મેં બધાએ જાણ્યું છે કે બે ત્રણ વર્ષ પહેલા જે કોરોના આવ્યો હતો એની અંદર લોકો ઓક્સિજન વગરના મરી જતા હતા.
હમ હમ. હા.
એનું કારણ શું હતું? એક આજ પર્યાવરણનો નાશ કર્યો.
હમ હમ હમ.
ત્યારે હું ઈ ઈ સમયની અંદર આ મારું ફાર્મ હાઉસ છે અને મારું ઘરે છે, આ ગામડે છે અને મારે સુરતે આ રીતે છે ફાર્મ હાઉસ.
હા.
તો અમે અમારા ફેમિલી આ ફાર્મ હાઉસની અંદર આઠ મહિના રહેતા.
હમ હમ. હા હા હા.
અમારે ઓક્સિજનની જરૂર નહોતી પડી ને દવાની જરૂર નહોતી પડી, કારણ કે આ મેન ઓક્સિજન તો આ જ છે.
શું વાત છે, વાહ. હા, કુદરતી રીતે જ તમને ત્યાંથી મળી જાય. હમ.
જો આ પ્રકૃતિ હારે જોડાઈને રહી છીએ એટલે પ્રકૃતિ એનું કામ કરતી જ હોય અને તમારું રક્ષણ પણ પ્રકૃતિ કરે.
હમ હમ. સાચી વાત છે.
અહીંયા લાખોની સંખ્યામાં ઝાડ છે, પણ તમને અહીંયા એક એવી જીવાત જોવા નહીં મળે અને લાખો પક્ષીઓ રહેશે નોખી નોખી જાતના, કારણ કે એને અહીંયા બધું મળી રહેશે, રહેવાનો આશરો મળે છે અને ખાવા માટે એને ફળ ફૂલ મળે છે.
હમ હમ હમ.
અમારે અહીંયા મારે વાડીમાં બગીચો છે સિક્કો સીતાફળીનો, વીસ હજાર સીતાફળી છે.
હમ.
આપ ગમે ત્યારે આવીને જોજો, સિઝનની અંદર એક સીતાફળ અમે તોડતા નથી.
શું વાત છે, વાહ.
આ બધું પશુ પક્ષી, નકર ટ્રક ભરવી હોય તો ભરાઈ જાય.
ઓહો.
તો આ ફ્રૂટના ઝાડ એટલા છે, ચીકુના ઝાડ આ બંગલાની પાછળ એટલા છે, આગળ છે, બધી આજુબાજુમાં દસ બાર વીઘામાં, વાડીએ પચાસ વીઘામાં છે.
હમ.
તો અમે પર્યાવરણ બચાવો અને પશુ પક્ષીને કેમ આપણે હેલ્પ થાય, કારણ કે બધાને આપણે શરણ નાખી શકવાના નથી.
હમ હમ. હમ હમ હમ.
એ હેતુથી મેં આ સંકલ્પ કર્યો હતો. ત્યારે મને એમ લાગ્યું કે હું સાઠ હજાર વૃક્ષો લાવ્યો પહેલી વાર અને શરૂ કર્યું તો આઠ આઠ દિવસની અંદર તો બધા વૃક્ષો વૈયા ગયા અને વવાઈ ગયા.
વાહ. હમ
અને અમે એક રજિસ્ટર બનાવ્યું છે કે કોણ ભાઈ કેટલા વૃક્ષ કઈ જાતિના લઈ ગયા, કારણ કે અમે એને કીધું છે કે અમે તમે સો વૃક્ષો ઉજેરશો તો તમને દસ હજાર રૂપિયા દેશું.
હમ હમ હમ. બરાબર.
એટલે અમે કઈ જાતિના એને આપ્યા છે એ બધાનું લિસ્ટ બનાવ્યું છે, રજિસ્ટર બનાવ્યું છે ને એના ફોન નંબર લીધા છે.
સરસ સરસ.
અમે એને વોટ્સઅપના માધ્યમથી પણ કહીએ છીએ કે તમે વૃક્ષ વાવી દીધા હોય તો ફોટા મોકલો અને બાકી હોય તો તમે જલ્દી વાવી દો, કારણ કે આ નાનો રોપો છે એ એક બાળક જેવું છે.
ફોટા મોકલો, હા. હમ.
અને આજે આપણે જે શરૂઆત કરી છે આ પાંચ વર્ષે આને સાયો મળશે.
હમ હમ હમ.
તો આ જે શરૂઆત કરીને કાલે બંધ થઈ જવાની જરૂર પણ નથી કે આજે આપણે વાવી દીધા અને કાલે સાયો થઈ જાય અને પર્યાવરણ સુધરી જશે અને ધરતી હરિયાળી છે.
હા, બરોબર છે.
આને માટે કાયમી લોકોને લાગી રહેવું પડશે અને નહીં રહે તો હું આવનારા ભવિષ્યની અંદર આપના માધ્યમથી બધાને કહેવા માંગુ છું કે આ કોઈ એક વ્યક્તિની જવાબદારી નથી, બધાની જવાબદારી છે.
હમ. હમ. સાચી વાત.
અને પ્રથમ જવાબદારી તો હું મેં આખરે મારા મનની અંદર એવું થયું કે કિસાનને એક અન્નદાતા કીધેલો છે,
હમ.
તો અન્નદાતા જ પર્યાવરણ દાતા બને,
બરાબર, વાહ.
કારણ કે કિસાન જ એના ખેતરની અંદર વાવી એક છે. કોઈ દસમે માળે ફ્લેટમાં રહેતો હશે તો ક્યાં વૃક્ષ વાવશે જેની પાસે જમીન નહીં હોય તો.
હા હા, બરોબર બરોબર.
એટલે ખરેખર તો કિસાનોએ જાગૃતિ લાવવી પડશે. અને એ માટે બીજું ખાસ આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું, તમે એક પણ ઝાડ ન વાવો તો કાંઈ નહીં, પણ તમને બે હાથ જોડીને અપીલ કરવી છે કે તમે જૂના વૃક્ષો કાપી નહીં નાખો.
હમ હા હા.
તમારા શેઢે પાળે ઝાડ કપાતા હોય એ ઝાડ અટકાવો. તમારી વાડીની અંદર, ખેતરની અંદર, તમારા ઘરની અંદર મોટું ઝાડ હોય, પત્તા પડતા હશે
હમ હમ હમ.
તો ઈ ધરતીને એને શૃંગાર કહેવાય. ફૂલ છે, પત્તા પડે એ આ પૃથ્વી માતાનો શૃંગાર છે.
હા, શૃંગાર છે, બરોબર.
એટલે નિર્વસ્ત્ર ન કરો એને.
હમ
અને ખરેખર પચાસ ડિગ્રી જો તાપમાન થશે ત્યારે કોઈના દિલની અંદર એમ હોય કે અમે એસીમાં રહી શકશું, પણ એસી તમારા કામ કરવાના નથી.
હમ હમ હમણાં ગોપાલભાઈ, તમારી વાત ઉપરથી મને વાત યાદ આવી.
કોરોના કાળની કોરોના
હમણાં જ દુબઈનું આપણે વાંચ્યું પણ હશે, છાસઠ પોઈન્ટ છાસઠ સુધી તાપમાન પહોંચી ગયું. હવે વિચારો કે પિસ્તાલીસ અડતાલીસ ડિગ્રીમાં આપણે સહન નહોતા કરી શકતા, તો છાસઠ ડિગ્રી તાપમાન એટલે શું થયું?
એ તો બ્લાસ્ટ થવાની તૈયારી છે, એમાં કઈ ફરક નથી પડવાનો. બીજું મેં તમને કીધું ને, બીજું તમને કહું કે આ કોરોનાની અંદર લોકો પાસે કરોડો રૂપિયા હતા,
હમ હમ બરોબર.
ગાડી હતી, દર્દીને ગાડીમાં મેક્યો, પૈસાનો ઠેલો મેક્યો, આપને ઓક્સિજન ન મળ્યું, દવા ન મળી, એટલે મરવાનો વારો આવ્યો.
હમ
જો ઈ પ્રજા હજી ઈ ભગવાને એક છે ને એક મેસેજ આપ્યો હતો કે આટલી વાર લાગે, પણ આપણે એને સમજી નથી શકતા, ભૂલી જઈએ છીએ.
હવે હા હવે હમ હમ હમ
જીવનની અંદર ભૂલવું ન જોઈએ, કારણ કે ઈ એક એવી કડી ભગવાને દેખાડી હતી કે આટલી વારમાં શું થાય.
હમ
કારણ કે તમારી પાસે પૈસા હતા, તમને ઓક્સિજનનો બાટલો મળ્યો,
હા.
તમને હોસ્પિટલ મળી. જો તમારી પાસે ક્યાંક પ્રકૃતિનો ફાર્મ હાઉસ બનાવેલું છે, પચાસો ઝાડ વાવેલા હશે, તો એને આશરે તમે જીવી શકશો.
હમ બહુ સાચી વાત કરી.
પશુ પક્ષીઓને એને ઘર નથી,
હમ હા,
ઈ આના આશરે જીવે છે, પ્રકૃતિને આશરે જીવે છે.
બરોબર. હમ હમ
અને જ્યારે આ પૃથ્વી ઉપર વૃક્ષ નહીં હોય ત્યારે બ્લાસ્ટ થતા એને કોઈ અટકાવી પણ નહીં શકે.
હમ હમ હમ
અને ખાસ આપના માધ્યમથી હું એક બધાને અપીલ પણ કરું છું કે આવનારી ભાવી પેઢી આપણને માફ નહીં કરે, આપણને કહેશે કે અમારા બાપ દાદા, અમારા પૂર્વજોએ આ નહોતું કર્યું એટલે આજે અમારે ભોગવવાનો વારો આવ્યો છે.
હમ હમ
તમે ગમે એટલું દઈને જાહો, પ્રકૃતિ નહીં હોય, જીવ નહીં હોય તો કઈ રીતે આ પૃથ્વીનું બધું સંચાલન ચાલશે?
સાચી વાત.
કારણ કે પૃથ્વી વગર બધા જીવની ચકલીની જરૂર છે, કીડીની જરૂર છે, સાપની છે ને હાથીની જરૂર છે. કારણ કે કોઈ કોઈ જાતિનો નષ્ટ થઈ જાય તો એ અનબેલેન્સ થાય,
બેલેન્સ છે આખું. હમ હમ હમ
અનબેલેન્સ થાય એટલે કાંઈ પણ તમે આવા વિઘ્નો આવવાના છે.
સાચી વાત.
આવું મારું માનવું છે અને હું એને સમજુ છું.
ના ગોપાલભાઈ, બહુ જ આપનું માનવું બહુ સત્ય છે અને લોકો હવે જો નહીં સમજે તો એના પરિણામ ભાવિ પેઢીને ચોક્કસ ભોગવવા પડશે. અને એ માટે જે ખાસ તો આપ જે પ્રયાસ કર્યો છે એ, અને અત્યારે અનેક લોકો આપને સાંભળી રહ્યા છે, જોઈ પણ રહ્યા છે, તો આશા રાખીએ કે આપના જ આ સંકલ્પની પ્રેરણા લઈ અને ભલે જેટલું થાય એટલું એનાથી વૃક્ષો વાવે એ બહુ જરૂરી છે આજે.
હા.
અને ખાસ મારે એ પૂછવું હતું ગોપાલભાઈ કે જ્યારે તમે આ સંકલ્પ કર્યો ત્યારે એ સંકલ્પ વખતે પરિવારના સભ્યોનો કેવો પ્રતિભાવ હતો?
મારા પરિવારના સભ્યો, હું કોઈ પણ કાર્ય કરતો, હું સમજી લ્યો કે સમૂહ લગ્ન કરતો કે મેં હજારો સરદાર સાહેબની સ્ટેચ્યુ મૂક્યા, હું માનવ સેવાનું કામ કરું, મારો પરિવાર મારા માટે ખુશ જ હોય કે મારા બાપા જે કરી રહ્યા છે, મારા મારા વાઈફ કહેતી હોય કે મારા સંતાનો કહેતા હોય, ખુશ જ હોય.
હા હા હા
એ બધા સુરતથી સ્પેશિયલ અહીંયા આવ્યા બે દિવસ એ માટે કે આપણે હાથે પરિવાર મળી અને વૃક્ષો વાવીએ, નાના મોટા છોકરા સાથે.
શું વાત! વાહ વાહ વાહ. તો આપ પરિવાર, હા, આપના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.
અને હા, અને પરિવારનો સાથ હોય તો જ થઈ શકે. હું તો આમ ગણો તો રિટાયર્ડ જેવો માણસ છું, પણ જીવનમાં મારે રિટાયર્ડ થવું નથી, એટલે હું આ કરું છું.
હા. હમ
કારણ કે મેં મારા માટે કાંઈ નથી કર્યું.
હા.
એવું ન થવું જોઈએ કે મેં સમજી લો કે માણસ જીવનમાં વિચારે કે મારા સંતાનો હાટું હું કાંઈક મેળવી લઉં, પછી એની હાટું મેળવવામાં એની જિંદગી પોણી વહી જાય, પછી થોડાક દી પછી એને ત્યાં સંતાનો થાય, એટલે એમ થાય કે એની હાટું કાંઈક કરી લઉં, તો પોતા માટે કાંઈ થતું નથી આ કરવામાં.
હમ હમ હમ. સાચી વાત. હમ. હા હા હા. હમ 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 હમ.
એટલે મારે મારા પોતા માટે હું કાર્ય કરી રહ્યો છું અને એમાં મારા સંતાન અને મારા પરિવારનો સહકાર મળે છે, પણ મારા મિત્ર સર્કલને જે મારી હારે જોડાયેલા લોકો છે એનો મને ખૂબ સહકાર મળે છે અને એનો હું ખૂબ આભાર માનું. કારણ કે હું જે સંકલ્પ કર્યો કે મારે હવે સમજી લ્યો કે મેં નક્કી કર્યું કે આખા વર્ષ સુધી જેટલા ચોમાસાની અંદર ઝાડ જાય એટલા આપવા છે.
હા. હમ
અત્યારે સો સવા સો લાખ વહી ગયા અને હજી સો સવા સવા લાખ જેટલા વહી જાય, સો લાખ એટલે અઢી લાખ જેવા થાય, તો વાવવા વાળા જોઈ ને,
હમ હમ. સાચી વાત. વાવા વાળા તો.
હું એકલો તો ક્યાં વાવવાનો?
હમ
એટલે ખૂબ ખૂબ આભાર તો એનો પેલા પ્રથમ માનવી કે લોકો જાગી ગયા છે.
હમ હમ હમ.
અને આ રીતે જો જાગૃતિ રહે તો આ ધરતીને હરિયાળી બનાવવામાં એને કોઈ રોકી નહીં શકે.
બહુ સાચી વાત ગોપાલભાઈ. આ જેવા લોકો છે સંસાર સમાજમાં અને આ રાષ્ટ્રમાં, એટલે એક હૈયે ધરપત છે કે આપણે કંઈક કરી શકશું આના માટે.
અને જો હમ
જી, આપ બોલો.
બસ બસ મારો તો જે પ્રયત્ન છે, ચાણક્યએ કીધું છે કે શરૂઆત તમારે કરવાની, કોઈની વાટ નહીં જોવાની.
વાહ વાહ,
એટલે બધાને હું કહું છું કે હું જાગી ગયો છું, આપ જાગો.
બરાબર બરાબર.
આપ જાગી જાશો એટલે આ ધરતી હરિયાળી થઈ જશે.
વાહ વાહ. અ, ગોપાલભાઈ, મને ખાલી એટલું કયો કે ચમારડીની વસ્તી કેટલી હશે અંદાજ?
અને જે અમારી ચમારડીની વસ્તી પાંચેક હજારની વસ્તી છે.
હા, અને ઝાડ કેટલા હશે અત્યારે તમારા?
અમારા ગામની અંદર ઝાડ તો બહુ અમે વાવેલા છે, લગભગ કોઈની વાડીએ બહુ અમુક એવા વ્યક્તિ હોય એ કાપી નાખ્યા છે.
હા.
પણ હું તમે હું જ્યાં રહું છું અત્યારે રાત પડી ગઈ ને તમને અહીં બતાવતા ઘડીએ કે અહીંયા કઈ રીતે રહીએ છીએ.
હમ હમ
અહીંયા પિસ્તાલીસ ડિગ્રી જયારે તાપમાન હોય ને ત્યારે તમે આ ફાર્મની અંદર આ મારા ઘરે આવો ને એટલે તમને ઓગણચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળે.
હમ હમ.
કેટલું?
વાહ વાહ વાહ. હમ હમ
તો મારી વાડી છે ત્યાં તમે આટલું પાંચ છ ડિગ્રી તાપમાન માઇનસ થઈ જાય છે.
હમ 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 હમ
એટલે એનું કારણ એ છે ને, લોકો જોવે છે, અહીંયા આવે બહુ લોકો. અહીંયા કોઈ છે, અ, કોઈ લગ્ન પ્રસંગ હોય તો ફોટા પડવા આવે, કોઈ જોવા આવે કે આ કઈ રીતે આ પ્રકૃતિનું ને પર્યાવરણનું કામ કરે છે.
હમ.
આ જોઈને લોકો વાવવા માંડ્યા.
બરાબર. ના, એ સારું કહેવાય કે કોઈ પણ બાને આવે તો એને ખ્યાલ આવે.
હા, અને મારે ખાસ કોઈ મારી એડવર્ટાઈઝ કરવા માટે હું આ મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર વિડીયા મેકતો એવું નથી.
હમ હમ.
મને બધા ઓળખે છે ગોપાલ ચમારડી તરીકે, એ ભગવાનની એક દેન છે કે મને ઓળખે છે.
હા. હમ હમ હમ
પણ હું એક પ્રકૃતિ માટે લોકોને વધારે વધારે મેસેજ જાય કે આપ આ કાર્ય કરો, હું કરું છું, હું જાગી ગયો છું, આપ જાગો.
હમ.
અને આવનારી પેઢી આપણને ગાળ ન દે એ માટે આપણે કામ કરવાનું છે. આપણે બીજાની માટે કઈ ઉપકાર નથી કરતા.
બરાબર બરાબર. તો
કાંઈ પણ કરો છો તમ-, તમારા જીવન માટે કરો છો. તમારા આમાં મારો કઈ સ્વાર્થ છે કે હું કાંઈક સારું કરી, જાજા ઝાડ વાવી, ભગવાન મને ક્યાંક સુખી રાખશે.
બરાબર.
આજ દી સુધી તો રાખ્યો છે, સમજી લ્યો કે મેં મારા સાઠ વર્ષની ઉંમરમાં એક ટીકડી આજ દી સુધી લીધી નથી.
સવાલ શું વાત છે, વાહ વાહ વાહ, સૌથી મોટી વાત કરી તમે.
હા, સાઠ વર્ષની મેં એક દિવસ એવો નથી આવ્યો કે હું બેડ ઉપર સોઈ રહ્યો કે આજ મને મજા નથી, હોસ્પિટલાઇઝ થયો.
હમ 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 હમ
હું બે વર્ષ પહેલા મારું એક થોડુંક એક્સિડન્ટ થયું હતું ત્યારે થયો, એ એક અકસ્માત હતો.
હમ. એ જુદી વાત છે આખી. હમ.
પણ એ એમ નામ કારે હું હું તો પાંચ કલાકે વધારે એવો મારા જીવનકાળમાં હજી નથી બન્યું કે સાઠ વર્ષે હું જેટલું કામ કરવું હોય એટલું કરી શકું છું.
વાહ.
વીસ વર્ષનો બાળક કરી શકે ને, મારી પાસે ભગવાનની દયા છે. હું સુરત
મેં જોયા તમારા વિડીયોમાં તમે પોતે જ ખાડા ખોદો છો, પાવડો પાવડો લઈ વૃક્ષો વાવો છો, એટલે ખરેખર એ પ્રકૃતિની તમારા ઉપર આશીર્વાદ છે.
હા હા, પોતે હજી કરી શકું. હા હા. તમે હું અહીંયા ગામડે આવું ને, હું મહિનામાં એકાદી બે વાર આવું, અઠવાડિયું રોકાવ, પાછો વહી જાવ. ધંધા હોય એટલે ત્યાં આટા ફેરા મારતા હોય. પણ અહીંયા આવું એટલે હું ખેત મજૂર હોઉં ને એ રીતે કામ મળું કરવા.
વાહ વાહ.
મને મારી પાસે કાંઈ છે એનો કારે અભિમાન નથી અને ભગવાનને એક જ પ્રાર્થના કરું કે મને આવે નહીં.
હમ હમ હમ.
મને અભિમાન આવે તો એવું આવે કે મેં આ વર્ષે બે લાખ ઝાડ વાવ્યા તો આવતે વર્ષે હું પાંચ લાખ વાવું અને લોકોને વવરાવું, ગામડે ગામડે જઈ અને પ્રયત્ન કરું કે ભાઈ વાવો, જાગો જાગો, નહીતર સમય વયો જશે.
વાહ. વાહ ગોપાલભાઈ, તમારું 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 અભિમાન છે ને એ ખરેખર આવું થાય અભિમાન તો આપ તમે એક નહીં પણ આખો દેશ ગૌરવ લે એવી વાત છે.
આ મારો હેતુ એક જ. ખરેખર જાગવાની જરૂર છે અને લોકો અત્યારે જાગી. તમે અત્યારે રોડે ગમે ત્યાં નીકળો ને તો તમને આખા રોડે તમે પચાસ પચીસ કિલોમીટર જાઓ તો પાંચ દસ ટ્રકો કે ગાડીઓ મળે, ટેમ્પા ઝાડ ભરીને જ મળે છે.
હમ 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 હમ.
એટલે એનો મિનિંગ એવો થાય કે લોકો જાગી ગયા છે.
જાગી ગયા છે. હમ હમ.
પણ ખાલી વાવે નહીં થાય, તમે એને એનું જતન કરવું પડશે.
હમ. બરાબર બરાબર.
તમારે ત્યાં બાળક જન્મવું હોય અને વીસ વર્ષનું થાય ત્યાં સુધી કેટલું ખ્યાલ રાખો છો એનું, એ રીતે એનું પાંચ વર્ષ જતન કરવું જોઈએ.
હમ હમ હમ.
અને એક બીજી ખાસ અપીલ એ કરું છું કે જે સરકારને પણ આપે હોય તો કેવું જોઈએ કે જે વૃક્ષો કાપે છે ને
જી જી. હમ હમ હમ.
એને સજા થવી જોઈએ.
સાચી વાત. હમ હમ.
એટલે એક બે બનાવ એવા બને એવો કાયદો એક લાવે. મેં રજૂઆત પણ સરકારમાં કરી છે કે આપ એવો એક કાયદો લાવો કે જે વૃક્ષ કાપે ઓછામાં ઓછી પાંચ વર્ષની એને સજા થવી જોઈએ.
બરાબર બરાબર.
કારણ કે જો નહીતર તો શું છે કે આજે વાવ્યા, મેં વાવ્યા, કાલ બીજો કોઈક આવીને કાપી જાહે, તો આનો કોઈ અર્થ જ નથી ને.
હમ. બરોબર. પણ સરસ ગોપાલભાઈ, ઘણી બધી આપણે વાત શેર કરી અમારી સાથે, અને ખાસ તો તમારી વાત, એક એક વાત છે એ બીજા અનેક લોકોએ એમાંથી પ્રેરણા લેવા જેવી છે.
અને બીજું
ખાસ આપ સમય કાઢી અને karuna talks સાથે જોડાયા એ માટે ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર. અને આશા રાખીએ કે લોકો આપ તમારી વાતથી એનો અમલ કરે અને વૃક્ષો એ વધુમાં વધુ વાવે એવી આશા રાખીએ. આ સિવાય આપ કોઈ કંઈ કહેવા માંગતા હોય તો કહી શકો છો.
બસ મારે જે કહેવાનું તે આપને કહી દીધું અને આપે મને લાઈવ કર્યો બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપની ચેનલથી જ્યાં સુધી આ મેસેજ પૂગે હું પણ પ્રયત્ન કરીશ, આપ પણ કરજો. અને ભારતવાસીઓને અપીલ છે કે જાગી જાઓ.
હા, ચોક્કસ ચોક્કસ.
જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ. જય.